ઘણા વિદ્યાર્થી મિત્રો ટાર્ગેટ સેટ કરેલો હોય છે કે મારે ભવિષ્યમાં CA બનવું છે, પણ એ CA માં ધોરણ 11 અને 12 ને ઇગ્નોર કરવાના નથી.
તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ 11-12 થી કેવી રીતે તૈયારી કરવી CA ની. CA કરવા માટે તમે જ્યારે પણ જાઓ છો તો 11-12ના કયા એવા ખ્યાલો છે કે જે તમને વધારે અનુકૂળ, વધારે CA માં મહેનત કરવામાં સરળતા કરી દેવાના છે.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyakul Commerce Gujarati પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. યસ, આજે ટાઇટલ તમે જોઈ અને થોડુંક વિચારતા હશો કે આ જે સ્ટેટ એકાઉન્ટ છે, સ્ટેટ એકાઉન્ટ આજે શું લઈને આવ્યા હશે?
તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ 11-12 થી કેવી રીતે તૈયારી કરવી CA ની, કે 11-12 જે ભણો છો તમે કોમર્સમાં, એનું CA course જ્યારે તમે પસંદ કરો છો તો એમાં કેટલું મહત્વ રહેલું છે. CA કરવા માટે તમે જ્યારે પણ જાઓ છો તો 11-12ના કયા એવા ખ્યાલો છે કે જે તમને વધારે અનુકૂળ, વધારે CA માં મહેનત કરવામાં સરળતા કરી દેવાના છે.
યસ, ઘણા વિદ્યાર્થી મિત્રોએ દસમામાંથી જ એક ટાર્ગેટ સેટ કરેલો હોય છે કે મારે ભવિષ્યમાં CA બનવું છે. ઘણા બાળક, હું એક બાળકને મળ્યો, મને કે સાહેબ અત્યારે હું ઇંગ્લિશ, 11મું ધોરણનું બાળક, મને કે સર હું ઇંગ્લિશની પુસ્તક વાંચવાનું શરૂ કરું છું. મેં કીધું કે તને ઇંગ્લિશ આવડે છે? મને કે ના સાહેબ, મારે UPSC ની એક્ઝામ આપવી છે. મેં કીધું કેટલા ટાઈમ, 11મામાંથી તે નક્કી કર્યું છે ને તારે UPSC? મને કે ના, હું છઠ્ઠામાંથી મારો ગોલ હતો કે મારે UPSC ની એક્ઝામ આપવી છે, એની તૈયારી ધોરણ 10 પછી કરવાની છે. છઠ્ઠા ધોરણના બાળકને ખબર પડી ગઈ હતી કે મારે UPSC ભવિષ્યમાં ક્રેક કરવાની છે. તો તમે તો 11 અને 12 કોમર્સમાં છો. ઘણા બાળકે દસમામાંથી ક્લિયર કરી દીધું છે કે સાહેબ આપણે તો ફાઇનલી CA જ બનવાનું છે. રેડી? પણ એ CA માં ધોરણ 11 અને 12 ને ઇગ્નોર કરવાના નથી, કારણ કે 11 અને 12 છે ને એ એનો પાયો છે. રેડી?
જેટલો પાયો તમે મજબૂત બનાવો ને એટલી ઇમારત મજબૂત બને. 17 માળનું બિલ્ડિંગ બનાવવું હોય, 22 માળનું બિલ્ડિંગ બનાવવું હોય કે 25 માળનું બિલ્ડિંગ બનાવવું હોય, એન્જિનિયર પહેલા શું ડિસાઈડ કરાવશે કે ભાઈ 17 માળનું બિલ્ડિંગ છે તેનો પાયો નીચે કેટલો ઉતારવો પડશે, 22 માળનું બિલ્ડિંગ છે તેનો પાયો નીચે કેટલો ઉતારવો પડશે. એમ CA નો જે કોર્સ છે એ એટલો બધો હાર્ડ પણ છે. આમ જોઈએ ને તો ઘણા બધા કહેતા હોય એટલે CA કરે છે, બધા આપણને એવો પ્રશ્ન પૂછે જ્યારે CA કરવા જાય ને એટલે CA કરવાનું તું, કારણ કે હાર્ડ છે. હાર્ડ છે એવું નથી, પણ એણે પહેલી વખત 12મા પછી નક્કી કરે છે કે હવે CA કરવું છે.
હા, ન્યા ગોથા ખાઈ જાય છે.
એટલે આપણે જ્યારે 11મામાંથી નક્કી કરીએ ને 11મામાં જે આપણા બેઝિક કોન્સેપ્ટો છે એના ઉપર ધ્યાન આપીએ, એ શીખી લઈએ તો CA બહુ ઈઝી છે. તો વધારે વાત ન કરતા શરૂ કરીએ.
ધોરણ 11 અને 12 થી જ CA ની તૈયારી કરો, રાઈટ? ચાલો, તો સાહેબ, importance in CA course, CA course લેવાથી, CA બનવાથી શું ઇમ્પોર્ટન્ટ છે? સૌપ્રથમ
એક તો પહેલું છે ઉચ્ચ પ્રતિષ્ઠા અને સન્માન, કારણ કે આ સમાજમાં જેટલી વેલ્યુ ડોક્ટરની છે ને, એમ કે ભાઈ CA એ અર્થતંત્રના ધંધાના કોઈ પણ વ્યક્તિના ડોક્ટર છે, બરોબર? એનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ જ્યારે પણ બગડે તો એ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કોણ સુધારી શકે છે? CA સુધારી શકે.
CA એ તો એનો CA clear કરી નાખશે.
હા,
આવા શબ્દો તમારા મોઢે ઘણી વખત આવતા હશે.
એટલે પહેલી વસ્તુ કે CA એક ઉચ્ચ પ્રતિષ્ઠા અને સન્માન અપાવતો કોર્સ છે. બીજું છે મજબૂત કારકિર્દી, સ્થિરતા અને સુરક્ષા છે. ભાઈ, CA ની ડિમાન્ડ ક્યારેય નથી ઘટવાની.
ક્યારે એની ભવિષ્યમાં CA ની ડિમાન્ડ ઘટવાની નથી. ભલે ગમે એટલા CA બને, CA એટલા બધા જાજા બનતાય નથી.
હા, એટલે CA ની ડિમાન્ડ ઘટવાની નથી, એનું સીધું સીધું રીઝન છે, ICAI નક્કી કરી લીધું છે કે જેટલા CA જરૂર હોય ને એનાથી ઓછા ને જ પાસ કરવા છે, એટલે એની ડિમાન્ડ નથી ઘટવાની. તો હવે આપણને પ્રશ્ન થાય કે હાલો ભાઈ, કે CA ની ડિમાન્ડ ઘટી નહીં તો એમાં ઊંચી કમાણીની સંભાવના છે. જેટલું તમારું નોલેજ, જેટલી તમારો મહેનત, જેટલો તમારો પાવર, એટલી તમારી કમાણી ઊંચી. અને સૌથી
યસ, એક બાળકને સાહેબ હું મળ્યો, એટલે આ પ્રેક્ટિકલ એક્ઝામ આપું છું, એક્ઝામ્પલ આપું છું. એક બાળકને હું મળ્યો, એના પપ્પાને, એના ફાધરને સાહેબ 20 એમ્બ્રોઇડરીના મશીન, બીજા 4 લાવે છે. રેડી? 2 CA રાખે છે. કેટલા? 2 CA. એક CA નો પગાર 90,000, ખાલી ધ્યાન જ રાખવાનું હો. અને બીજા CA નો પગાર 50,000. વિચાર કરો તમે, 20 મશીન, ખાલી ધ્યાન જ રાખો ને, એવા CA પાસે બીજા કેટલા ઘણા, કેટલા બધા હશે. રેડી? એક વ્યક્તિ પાસેથી 90,000 પગાર, તમે વિચાર કરો. રેડી? હજી કાલનો જ કિસ્સો છે.
પાંચમી વસ્તુ આપણે છે મજબૂત પ્રોફેશનલ નેટવર્ક. આખો જે પ્રોફેશન સમૂહ છે, એ ડોક્ટર હોય, CA હોય, વકીલ હોય કે કોઈ બી હોય, શિક્ષક હોય, કોઈ પણ હોય, એમાં આ જે CA છે એની અલગ તરી આવતો સમૂહ છે, બરોબર? એનું એક આખું નેટવર્ક અલગ છે. અને સૌથી અગત્યની વાત, કારણ કે આ બધું કરવું તો છે પણ પૈસા, તો કે ઓછી ફીમાં શ્રેષ્ઠ કારકિર્દી છે. ફી કેવી છે? ઓછી. CA course તમે કરતા હોય ને તો ચાલુ કોર્સે તમારે ફી બહુ નજીવી ભરવાની છે. આમ ગણીએ, અત્યારના સમય મુજબ ગણીએ ને તો તમે 5 વર્ષ ભણો ને, 5 વર્ષ CA ના ભણો તો વધુમાં વધુ તમારે 2 થી 2.5 લાખ રૂપિયાની ફી ભરવાની છે ઇન ઇન્ડિયન કરન્સી. 2 થી 2.5 લાખ એટલે વર્ષના 50,000 જેવી ફી આપણે પકડીને ચાલો, પહેલી ટ્રાય તમે પાસ કરો છો તો, બરોબર? આ બધું આવી ગયું. એમાં તમારી કોચિંગ ફી, મોડ્યુલ ફી, ICAI ની રજીસ્ટ્રેશન ફી, પરીક્ષા ફી, જે કાંઈ પણ આવે એ બધું જ આવી ગયું. તો આનાથી ફાયદો શું? 50,000માં આખું વર્ષ ભણાય એટલું તો આપણે 12 મંથ ફી ભરીએ છીએ 50,000માં, બરોબર?
યસ, અને સાહેબ વૈશ્વિક માન્યતા પણ છે.
વૈશ્વિક માન્યતા એક સૌથી મોટી વાત છે કે સીએ કોર્સને ભારત સિવાય બીજા 47 થી પણ વધારે દેશોએ માન્યતા આપી, એટલે વૈશ્વિક માન્યતા. તમે સીએ ની ડિગ્રી લઈને કદાચ જે માન્યતા ધરાવતા દેશમાં જાઓ ને, તો ત્યાં તમારે નવી ડિગ્રી ન કરવી પડે, એ કંપનીમાં તમે સીએ નું કામ કરી શકો. એટલે વૈશ્વિક માન્યતા છે.
રેડી?
તો
ચાલો આગળ વધીશું. સાહેબ, all subject in CA course, કે સીએ માં કેટલા કેટલા સબ્જેક્ટ આવે છે અને એ સબ્જેક્ટની અંદર શું શું આવે છે એ ટૂંકમાં જ આપણે આ વિડીયો પૂરો કરવાના છીએ સાહેબ. રેડી? એટલે થોડું ઝડપથી.
એક છે ફાઉન્ડેશન. પહેલું ફાઉન્ડેશન.
યસ, પહેલું સ્ટેપ.
ફાઉન્ડેશનમાં એક તો એકાઉન્ટિંગ, હું બેઝિક, હા ઓકે, થોડુંક મને લખવાની ટેવ રહે.
Yes, okay,
એટલે એક તો એકાઉન્ટિંગ મેન સબ્જેક્ટ છે, બીજું છે લોસ, બિઝનેસ લોસ, બરોબર છે, અને કોરસ્પોન્ડન્સ એન્ડ રિપોર્ટિંગ.
yes,
આ એક પ્રકાર એમ કહેવાય કે એસપીસીસી જેવું આવે છે, બરોબર. બાકી સૌથી અગત્યનું છે business mathematics, logical reasoning and statistic, તમે ભણો જ છો બધા, બરોબર.
yes.
અને બિઝનેસ ઇકોનોમિક્સ આવે છે અને એની સાથે બિઝનેસ એન્ડ કોમર્શિયલ નોલેજ એટલે બીએ પણ આવે છે. ટૂંકમાં કોમર્સના જે પાંચ મુખ્ય સબ્જેક્ટ ગણાય એ પાંચે પાંચ આવી ગયા અને છઠ્ઠો ઇંગ્લિશ વધારાનો, કારણ કે આ બધું આવે ઇંગ્લિશમાં છે.
અને અગત્યના ન્યૂઝ તમને આપી દઉં છું મારા ભાઈ, કે આ જે સીએ ફાઉન્ડેશન છે એમાં ધોરણ 11, ધોરણ 12 આ બે જે વર્ષ છે ખૂબ મહત્વના છે. એટલે 11મામાં ઘણાને એવું થતું હોય કે 12મામાં લડી લેશું તો 12મામાં પછી 12 જ નીકળી જશો, સીએ નું ભૂલી જાજો. રેડી? ઘણા એવા બાળકો છે કે જે 12મું પૂરું કરીને સીએ કરે છે, એને સાહેબ 11માની જે ધ્યાન નથી આપેલું ને ત્યાં એને તકલીફ પડે છે, અને એ તકલીફ તમારે ન પડે ને એટલા માટે આજે અમે બે ભાઈઓ વિડીયો લઈ અને આવ્યા છીએ કે 11મું અને 12મું ખાસ ધ્યાન રાખજો.
જે તમને કીધું સબ્જેક્ટ તો કે 11માંથી બીજી વાત કરીએ સર, ત્યાંથી ક્લિક આપજો. યસ, ઇન્ટરમીડિયેટ લેવલ બીજું સ્ટેપ છે, જેમાં પણ એકાઉન્ટિંગ આવે છે, લોઝ આવે છે, એક નવો સબ્જેક્ટ આવે ટેક્સેશન.
યસ, બીજું સ્ટેપ આવશે. યસ, ટેક્સેશન આવશે, આ ખૂબ અગત્યનું છે.
પણ ટેક્સેશન ઇન્કમ ટેક્સનું ટેક્સેશન અને જીએસટી નું આવે છે, જે આખી ગણતરી સ્ટેટિસ્ટિક બેઝ ઉપર હોય છે. ત્યાર પછી કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટિંગ, ત્યાર પછી ઓડિટિંગ આવે છે. પ્યોર થિયરી સબ્જેક્ટ છે, ઓડિટિંગ અલગ વસ્તુ છે, એ તમને સીએ લેવલ જ ખબર પડે, બાકી કોઈ કોર્સમાં બીકોમમાં ઓડિટિંગ નથી આવતું, બરોબર. અને છેલ્લું છે financial management and strategic management.
થોડું ક્લેરિફિકેશન કરી દઉં છું. સીએ જે તમે ફાઉન્ડેશન કરો છો ને એમાં કોઈ લેવલ નથી આવતા.
આ તમે CA foundation જો તમે ક્લિયર કર્યું તો તમારે કરવાનું આવે છે મારા ભાઈ ઇન્ટરમીડિયેશન, અને એમાં બે લેવલ આવે છે, લેવલ 1, ગ્રુપ 1 અને ગ્રુપ 2.
ઇન્ટરમીડિયેટ. એટલે ટૂંકમાં આની આપણે પરીક્ષા પદ્ધતિ એવી છે કે એક એક ગ્રુપમાં ત્રણ ત્રણ પેપર છે.
યસ યસ,
એટલે તમે શું કરી શકો? છ એ છ પેપર આપી શકો ને ત્રણ ત્રણ આપી શકો.
હા,
બીજી વસ્તુ, તમે કદાચ છ એ છ આપો ને એમાંથી જો પહેલા આ જે ત્રણ પેપર છે એનું ટોટલ 50% માર્ક્સ થી વધી જાય તો તમારું ગ્રુપ 1 ક્લિયર. આ ત્રણનું ટોટલ 50% થી વધી જાય તો ગ્રુપ 2 ક્લિયર. એટલે બે ગ્રુપ ક્લિયર કરવાના હોય છે. પણ જો એક ગ્રુપ ક્લિયર કરી શકો છો, 50% રેશિયો છે. સીએમાં પાસ થવા માટે 50% માર્ક્સ જરૂરી છે. કોઈ પણ એક્ઝામ હોય, એ ફાઉન્ડેશન હોય તો ભલે, ઇન્ટરમીડિયેટ હોય તો ભલે અને ફાઇનલ હોય તો ભલે. ત્યાર પછી
ક્લિયર થઈ ગયું? ઓકે, ત્યાર પછી આવે છે સાહેબ ફાઇનલ લેવલ, અને ફાઇનલ લેવલની અંદર પણ પાછા બે ગ્રુપ આવે છે.
ફાઇનલ લેવલ. હવે ફાઇનલ લેવલમાં
રેડી? ગ્રુપ 1, ગ્રુપ 2. એક સાથે પણ પરીક્ષા આપી શકશો, અલગ અલગ પણ પરીક્ષા આપી શકશો.
આ છે ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ. જનરલી આખું એકાઉન્ટ બેઝ કેલ્ક્યુલેશન આવે. Advance financial management, account base calculation આવે. એડવાન્સ ઓડિટિંગ, ઓડિટિંગ તમને મેં આપ્યું હતું, એશ્યોરન્સ અને પ્રોફેશનલ ઇથિક્સ. જનરલ વાત કરીએ ને તો બીએ જેવું થોડું ઘણું આવે, પણ ઓડિટિંગ અલગ વસ્તુ છે કે કઈ બાબતોનું ધ્યાન રાખવું. એટલે આ ત્રણ સબ્જેક્ટથી પહેલું ગ્રુપ. બીજું ગ્રુપ છે direct tax law, international taxation, એટલે ભારતમાં કેવું ટેક્સેશન માળખું છે, ઇન્ટરનેશનલમાં કેવી રીતે ગણતરી થાય એનું આવે છે. ઇનડાયરેક્ટ ટેક્સ લો એટલે ખાસ કરીને જીએસટી ઉપર વધારે ભાર આમાં આવે છે. અને ઇન્ટિગ્રેટેડ બિઝનેસ સોલ્યુશન, બરોબર? અને આમાં મલ્ટીડિસિપ્લિનરી કેસ સ્ટડી આવે છે, જ્યાં ખાસ કરીને બીએ અને ઇકોનોમિક્સમાં કેસ સ્ટડી આવે એ રીતના.
યસ,
બીજું, આના સિવાય ચાર તમારે ઓનલાઈન પેપર સબમિટ કરવાના હોય છે, કેસ સ્ટડી સબમિટ કરવાની છે, એના ચાર સેટ હોય છે અને એમાં પણ 50% માર્ક્સ જરૂરી છે. આ સિવાય આગળ વાત કરીએ તો આ જે ભાગ છે આ બધું તમે જોયું. હવે આપણને 11-12માં મહત્વ ક્યાં? સર મને પ્રશ્ન પૂછી પહેલા જ કહી દો કે ભાઈ આનું મહત્વ ક્યાં? તો જો અહીંયા લખ્યું છે, એકાઉન્ટિંગમાં તમે જે સિદ્ધાંત ભણો, હિસાબી પદ્ધતિઓ ભણો, વાર્ષિક હિસાબો ભણો, ભાગીદારી પેઢીના હિસાબો 12મામાં ભણો, આ બધું સીએ ફાઉન્ડેશન લેવલે આવે, ઇન્ટરમીડિયેટ લેવલે આવે અને ફાઇનલ લેવલે આવે.
વાર્ષિક હિસાબ કરો, ભાગીદારી પેઢીના હિસાબો ભણો. યસ,
એટલે ત્રણે ત્રણમાં આવશે, બરોબર?
ત્રણેયમાં આવશે.
અને એમાં સબ્જેક્ટ પણ આપી દીધો, મેં તમને કીધું એમ એડવાન્સ એકાઉન્ટિંગમાં આવે અને ફાઇનાન્શિયલ રિપોર્ટિંગમાં આવશે, બરોબર?
ફિનાન્શિયલ.
આ સબ્જેક્ટ સહિત આપી દીધું છે.
યસ, એટલે અત્યારથી ધ્યાન પાછા રાખવા મળજો, રમતમાં ન કાઢતા.
બીજું છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, બીએ જેને આપણે ઓસીએમ કહીએ છીએ. તો એમાં તમે ધંધાકીય વાતાવરણ ભણો છો, ત્યાર પછી વ્યવસ્થાપન ભણો છો, વિવિધ પ્રકારના વ્યાવસાયિક સંગઠનો, બજારનું તમે વિશે ભણો છો. આ બધી જ માહિતી બિઝનેસ લો આખો સબ્જેક્ટ હતો, કોર્પોરેટ લો સબ્જેક્ટ હતો, સ્ટેટિસ્ટિક મેનેજમેન્ટ આ એક અડધો સબ્જેક્ટ હતો.
Management,
આ બધામાં તમારે બીએ વિષયનું ભણવાનું છે, બરોબર? એટલે ટૂંકમાં તમારે 11-12 નો ખ્યાલ પાછો સીએ માં ભેગો લઈને જવાનો છે, પોટલું મૂકીને જવાનું નથી.
yes.
હવે બીજો પ્રશ્ન તમને એમ થાય કે ખાલી આ બે જ સબ્જેક્ટ? નહીં. ઇકોનોમિક્સની વાત કરીએ તો તમે 11માં માઇક્રો મેક્રો ઇકોનોમિક્સ ભણો છો, સિદ્ધાંતો ભણો છો, બજારના પ્રકારો ભણો, માંગ પુરવઠાના નિયમો, નાણાકીય નીતિઓ વગેરે ભણો.
Macro, yes. માંગ અને પુરવઠાના નિયમો, યસ.
એ બધું જ ફાઉન્ડેશન લેવલ ઉપર બિઝનેસ ઇકોનોમિક્સમાં, ઇન્ટરમીડિયેટમાં પણ ઉપયોગી છે અને ફાઇનલના લેવલ પર ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ અને ઇન્ટરનેશનલ ટેક્સેશનમાં ઉપયોગી છે.
ઇન્ટરનેશનલ ટેક્સેશન છે. અને છેલ્લે આંકડાશાસ્ત્ર
અને વાત કરીએ આંકડાશાસ્ત્રની, તો આંકડાશાસ્ત્રમાં તમે ડેટાનું વિશ્લેષણ જ્યારે પણ કરવાનું થાય ત્યારે સરેરાશ એટલે મધ્યક મધ્યસ્થ મેળવો છો, વિચલનો મેળવો છો, ત્યાર પછી વાત કરીએ સંભાવના મેળવો છો, સૂચકાંક જેવી ગણતરીઓ કરો છો. આ બધું ફાઉન્ડેશનમાં, બિઝનેસ મેથેમેટિક્સમાં, લોજિકલ રિઝનિંગમાં અને સ્ટેટિસ્ટિકના પેપરમાં ઉપયોગી છે. આ સિવાય જ્યારે કોસ્ટ મેનેજમેન્ટ હોય, એડવાન્સ એકાઉન્ટિંગ હોય, એની જે ગણતરીઓ છે એ આ સરેરાશ અને વિચલન પર આધારિત હોય છે, ટકાવારીઓ પર આધારિત હોય છે. એટલે આ દરેકે દરેક વિષય સીએ માં ખૂબ જ અગત્યનું મહત્વ ધરાવે છે.
છે, છે અને છે જ. રેડી? એટલે ધોરણ 11 થી જ તમારે જો સીએ બનવાનું સપનું હોય તો પહેલેથી જ ધ્યાન રાખવું. અત્યારે જે સીએ વાળા છે, મને ખ્યાલ છે ત્યાં સુધી 11માના ચોપડા ઘણા લઈને બેઠા હોય.
યસ.
રેડી? સીએ છે એ ઇંગ્લિશ મીડિયમમાં આવે છે અને આપણું જે ગુજરાતી મીડિયમ છે તો છે બધું સેમ જ, ત્યાં ઇંગ્લિશમાં. તો અત્યારથી જ તમે થોડી થોડી એવી ટેવ પાડી દેજો કે કોઈ પણ વર્ડ્સ હોય એને ઇંગ્લિશમાં બોલવાનો પ્રયત્ન કરવાનો, સમજવાનો પ્રયત્ન કરવાનો. જ્યારે તમે ફાઉન્ડેશનના ક્લાસમાં જાઓ ને તો ત્યારે તમને નવું ન લાગે. રેડી? એટલે જેનું પણ સીએ બનવાનું સપનું છે, અત્યારથી ગુજરાતીમાં કોન્સેપ્ટ ક્લિયર કરો અને એના જે મહત્વના જે વર્ડ્સ છે એ ઇંગ્લિશ શીખતા જાજો, તો આગળ જતા તમને કોઈ મુશ્કેલી પડશે નહીં. યસ, મારે શા માટે કે આ સીએ શું કામ મારે પસંદ કરવું પડે?
હા, સીએ શા માટે કે કોર્સ કેમ પસંદ કરવો, બરોબર છે? કે મારે શા માટે પસંદ કરવો કે કોર્સ કેમ પસંદ કરવો કે સીએ શા માટે? તો પહેલું આપ્યું છે પ્રતિષ્ઠિત કારકિર્દી.
એનો દીકરો સીએ છે હો, એની દીકરી સીએ છે, ખબર છે તમને? હા, હજી હમણાં જ સીએ બન્યો છે. આમ સીએ નામ ઓલું કેમ પોલીસ વાળા છે એમ, આમ સીએ નામ સાંભળે ને એટલે એમ થાય કે હા, કંઈક તો બંદામાં લેવાનું હોય તો જ સીએ બને, નહીતર તો સ્ટેટ એકાઉન્ટ છે જ.
બીજું છે આવકનું પ્રમાણ 100%, તમારા ફેમિલીની ફાઇનાન્શિયલ ગેરંટી એટલે સીએ છે.
છે છે ને છે જ.
બીજી વસ્તુ ખાસ, સતત વિકસતો જતો પ્રોફેશન છે કે ઇન્ડિયન લેવલે સતત ને સતત શું થાય છે કે સીએ ની ડિમાન્ડ વધે છે, સીએ નું કામ વધે છે, સીએ નું જરૂરિયાત વધે છે. બીજી વસ્તુ, ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા હતાશ પણ જોવા મળે કે ભાઈ પહેલી ટ્રાયમાં કમ્પ્લીટ ન થયું, બીજી ટ્રાયમાં કમ્પ્લીટ ન થયું, છોડી દે. પણ હું તમને એવા ઘણા બધા એક્ઝામ્પલ આપી શકું છું કે જેમણે ઇન્ટરમીડિયેટ લેવલ હોય કે એના સમયે જે સેકન્ડ લેવલ આવતું હોય અથવા ફર્સ્ટ લેવલ આવતું હોય અથવા ફાઇનલ લેવલ આવતું હોય, એની બે ટ્રાય નહીં, પાંચ ટ્રાય નહીં, સાત સાત આઠ આઠ ટ્રાય આપી છે અને સીએ બન્યા છે. અને એ સીએ બન્યા બાદ જેમની આંકડાઓ છે ને, ખાલી ઇન્કમના આંકડા, હાલની પરિસ્થિતિ મુજબ 10 લાખથી સ્ટાર્ટિંગ પગાર છે. અહીંયા આવકનું પ્રમાણ એટલા માટે જ મેં આપ્યું છે કે આવક પહેલેથી જ સારી છે, પહેલેથી જ સારી છે, બરોબર? એટલે આવકનું પ્રમાણ સીએ બનીએ. બાકી બધા પ્રોફેશનમાં કેવું હોય, શરૂઆત નાનપણથી થાય. આપણને એવું કહેવામાં આવે શરૂઆત બહુ નાની હશે ભાઈ તારી, તારે ભોગ આપવો પડશે, આ કરવું પડશે. નહીં, સીએમાં તમારે ભણવાનો ભોગ આપવાનો, મહેનતનો ભોગ આપવાનો, પરીક્ષા વખતે કદાચ ફેલ થઈ પણ જાય તો એમાં ધીરજ રાખવાની છે. બાકી બધું તમારું આપોઆપ એક વખત સીએ થઈ ગયા એટલે બધું થઈ જવાનું છે. અને સીએ નથી થતા એવું નથી, ઘણા બધા થાય છે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે સીએ નું પ્રમાણ સતત વધી રહ્યું, વધી રહ્યું મીન્સ કે સતત એમાં સીએ બની રહ્યા છે, લોકો પાસ કરી રહ્યા છે. પહેલા જેવું નથી કે સીએ એટલે બહુ જૂજ માત્રામાં પાસ થાય.
2% રિઝલ્ટ આવતું પેલા ભાઈ, 2%, હવે વધી ગયું છે.
હા, એટલે એક એ વસ્તુ છે. અને બીજું, કોમર્સનો શ્રેષ્ઠ સ્કોર છે. જેને એમ હોય ને કે મારે કોમર્સમાં ક્યાંક કરીને બતાવવું છે, એના માટે ઓછી ફીમાં શ્રેષ્ઠ સ્કોર્સ એટલે સીએ છે, બરોબર?
રેડી ને? અને એનો પાયો એટલે તમારું ધોરણ 11 અને 12. અત્યારે તમે ધોરણ 11 અને 12 માં ભણો છો, એનો મતલબ એમ કે તમે છે ને અત્યારે સોનાની ખાનમાંથી અમને કાળા પથ્થર સ્વરૂપે તમે અમને મળ્યા છો. અમે તમને શું કરશું? તો કે અમે તમને છે ને પાણીમાં પલાળીને આમ થોડા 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 ગોળા કરશું. પણ જેવા જ તમે ધોરણ 12 માંથી નીકળી અને સીએ ફાઉન્ડેશનમાં જાશો ને, એટલે એ તમને એટલા પીગાળશે, એટલા પીગાળશે, એટલા પીગાળશે ને મારા ભાઈ, તમને ઘડીક એમ થઈ જાય કે હવે સીએ ખોટું લેવાઈ ગયું. પણ જેવા જ સીએ માંથી બહાર નીકળશો ને મારા ભાઈ, સોના હી સોના નજર આએગા.
એટલે આ બે વસ્તુને તમારે ડ્રીમ કરવાના છે.
રેડી?
આ છે આઈસીએઆઈ ની કોન્વોકેશન સેરેમની, બરોબર, કે જ્યાં જે નવા નવા સીએ બન્યા છે, અહીંયા તમે એજ જોઈ શકો છો કે ઘણી બધી મોટી એજે પણ સીએ બની શકાય છે, બરોબર છે. આ લોકો જે સીએ બન્યા છે એમની વાત છે. અને આ તમારી પ્રોફેશનલ લાઈફ ત્યાર પછીની છે.
યસ, તમારી એને પર્સનલ ઓફિસ હોય ને મસ્ત મજાની એસી ચાલુ હોય ને મોટી એવી ખુરશી હોય ને આગળ ટેબલ હોય ને બાજુમાં કાચનો ગ્લાસ હોય ને આ બાજુ મસ્ત મજાનું કોફી તમે પીતા હોય ને કોઈ ટીક ટીક કરીને આવે કે કમ ઇન સર, આ ફાઇલમાં જરા થોડુંક આવી રીતના છે તો જરા સુધારી આપો ને. સાહેબ, કેટલી મસ્ત ફિલિંગ આવે હે. આપણને ક્લાસરૂમમાં એમ કે "May I come in, sir?" આપણને એમ થાય કે હા હે સર, અમારી કરતા પણ ઉપર.
યસ, તો મિત્રો, ખાસ એટલા માટે કહેવાનું, 11-12 થી તમે જોડાય અને શું કહેવાય કે પહેલેથી જ એવી મજબૂતાઈ રાખો, એક ગોલ નક્કી કરી લ્યો કે ભાઈ, હું સીએ કરીશ તો સીએ કરવા માટે મારી પાસે આ સબ્જેક્ટ છે, એ સબ્જેક્ટ પર પૂરતું ફોકસ કરીને ધ્યાન આપો. અને સાથે શક્ય હોય તો જેને સીએ કરવાનું નિશ્ચિત કરી લીધું છે, જો કોઈની પણ બુક મળતી હોય, 11મા વાળા સ્ટુડન્ટને હું ખાસ કહું, 12મા વાળાને 12મા તૈયારી કરવાની છે, પણ 11મા વાળા પાસે ઘણો બધો ટાઈમ મળે છે તો અને એને સીએ જ કરવું છે, તો ફાઉન્ડેશન લેવલની બુકને તમે અત્યારથી રેફર કરતા જાઓ.
યસ,
ગુજરાતીમાં તમે જે ભણો છો એને ઇંગ્લિશમાં શું કહેવાય, કઈ રીતે એન્ટ્રી થાય, આ બધું ઝીણું ઝીણું તમે નોટિસ કરીને શીખતા જાઓ, જે તમને એક વખત 12મું પૂરું કર્યા બાદ એમ લાગશે કે ફાઉન્ડેશન તો બહુ આસાન છે. અને ફાઉન્ડેશન એક વખત ક્લિયર કરી લીધું ને તો ધીરજ લાગી જશે, તમને જુસ્સો આવી જશે, મહેનત કરવાની કેટલી જરૂર છે એની ખબર પડી જશે અને પછી આ દુનિયામાં હિમાલય ચડવો પણ અઘરો હોતો નથી.
એટલે તમારે શું કરવાનું છે ખબર છે? તમારે એક જ વસ્તુ કરવાની છે. આવો કોઈ સીએ નો ફોટો હોય ને એ ફોટો લઈ એનું મોઢું કાપી અને તમારું પાસપોર્ટ સાઈઝનો ફોટો છે ને એ લગાડી અને તમે જ્યાં વાંચવા બેસો છો ત્યાં લગાડી દો. એટલે તરત જ તમને યાદ આવે કે નહીં, મારું ટાર્ગેટ આ છે. આ જે કોટ છે ને એમાં મારો આ ડુપ્લિકેટ ફોટો લગાડ્યો છે ને એ હવે મારે ઓરિજિનલ ફોટો કરવાનો છે. રેડી? અને છે ને 4-5 જણાને કહી રાખો કે મારે સીએ કરવું છે, મારે સીએ કરવું છે. એટલે તમે કદાચ ભૂલી જાઓ ને તો એ 4-5 જણા તમને યાદ અપાવે, લે આજે તો આ રખડવા ગયો છે, એ તો મને એમ કહેતો હતો એને સીએ કરવું છે. આવા આવા પરમ અને પરફેક્ટ મિત્રોને તમે કહી રાખો કે જે તમને વારા ઘડીએ યાદ અપાવે. રાઈટ સાહેબ? તો એટલી જ માહિતી હતી સીએ માટેની.
બસ.
યસ, આ સાથે જ આજનો આ વિડીયો છે એ તમને કેવો લાગ્યો છે નીચે ડિસ્ક્રિપ્શનમાં જરૂરથી અમને જણાવજો. બીજા આવા નવા કયા કયા વિડીયો તમારે જરૂર છે એ પણ અમને જણાવજો. આ સાથે જ આજનો આ વિડીયો પૂર્ણ જાહેર કરીએ છીએ. આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.